સુરત મહાનગરપાલિકાના આરોગ્ય ચેરમેન અને વાઇસ ચેરમેનની અધ્યક્ષતામાં પાલિકાના તમામ ઝોનના નાયબ આરોગ્ય અધિકારીઓ અને ડોર ટુ ડોર એજન્સીના સંચાલકો વચ્ચે મીટિંગ કરાઈ હતી, જેમાં સુરતને સફાઈમાં નંબર વન બનાવવાની સાથે આવનારા સમયમાં કોરોના વકરી રહ્યો હોય જેથી શું તકેદારીના પગલાં લેવા તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના વકરી રહ્યો છે, ત્યાં સુરતને સ્વચ્છ રાખનારાઓને શહેરમાં ઘરે ઘરે જઈને કચરો લેનાર ડોર ટુ ડોર ગાર્બેજની એજન્સીઓ સાથે સુરત મનપાની આરોગ્ય સમિતિના ચેરમેન અને વાઇસ ચેરમેને તમામ ઝોનના નાયબ આરોગ્ય અધિકારીઓની હાજરીમાં મિટિંગ કરી હતી અને સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર એકવીસમાં બીજા ક્રમે સુરત આવતા તેઓને શુભેચ્છા પાઠવી હતી. સાથે આવનારા સમયમાં પ્રથમ નંબર લાવવા મહેનત કરવા પણ જણાવ્યું હતું. તમામ ઝોનમાંથી ડોર ટુ ડોર ગાડીઓ પર સેગ્રીગેટેડ વેસ્ટ ગાડી લટકાવાઈ છે તે ફરિયાદની સંદર્ભે તથા તમામ ગાડીઓ નિયત સમય મુજબ સોસાયટીઓ અને શેરીઓમાં વેસ્ટ એકત્રિત કરે તે માટે એજન્સીઓને સૂચન કર્યું હતું. તો કોરોનાના કેસોમાં વધારો થતાં સોસાયટી અને શેરીઓમાં કચરો લેવા માટે તમામ ગાડીઓ પર લગાડેલી પાસ સિસ્ટમ દ્વારા પ્રચાર પ્રસાર કરવા પણ સૂચના અપાઈ છે.
નમસ્કાર, મારું નામ દર્શિની પ્રવીણભાઈ કોઠિયા છે. હાલ હું સુરત મહાનગરપાલિકામાં આરોગ્ય સમિતિના ચેરમેનની જવાબદારી નિભાવું છું. આજે સુરત મહાનગરપાલિકા ખાતે આરોગ્ય ડિપાર્ટમેન્ટના હેલ્થ તમામ નાયબ આરોગ્ય અધિકારીશ્રીઓની અને તેમજ ડોર ટુ ડોરની જેટલી પણ એજન્સીઓ છે એ લોકોની એક સંયુક્ત બેઠક મેં મારા સાથી વાઇસ ચેરમેન વિજયભાઈ વિજયભાઈ ચોમાલ સાથે રાખી હતી. આ મિટિંગ રાખવાનો મુખ્ય હેતુ એ હતો કે તમામ ઝોનમાંથી આ ડોર ટુ ડોર એજન્સીઓ માટેની વ્યાપક પ્રમાણમાં, ગંભીર પ્રમાણમાં ખૂબ જ ફરિયાદો આવી હતી કે જેટલી પણ આજે એજન્સીઓની ગાડીઓ ફરતી હતી એ લોકો માટે જે નીતિ નિયમો નક્કી કરવામાં આવ્યા હતા, જેમ કે એ લોકો જે સોસાયટીઓમાં જાય ત્યાં પહેલેથી એ લોકોએ જે વિસલ વગાડવાની હોય, સૂચના આપવાની હોય, ગાર્બેજને જે કલેક્ટ કરવાની હોય ને એના માટે જે વ્યવસ્થા કરવાની હતી એ વ્યવસ્થા પણ નહોતા બરોબર જાળવતા હતા. એ લોકો તમામ અમારા કોર્પોરેટર ભાઈઓ અને બહેનો સાથે અને સામાન્ય પ્રજા સાથે પણ ખૂબ ગેરવર્તણૂક કરતા હતા. આ વ્યાપક ફરિયાદોના આધારે આજે મેં એ લોકોની મિટિંગ બોલાવી હતી અને આ મિટિંગમાં કડક સૂચના આપવામાં આવી છે આ એજન્સીઓને કે જો નીતિ નિયમ પ્રમાણે ના ચાલવું હોય તો તમામ એજન્સીઓને, ભલે અગિયાર મહિના બાકી છે હવે, છતાં પણ એ લોકોને કીધું હતું અમે કે તમારા તમામના અમે જો નીતિ નિયમોનું પાલન ના કર્યું તો તમામ એજન્સીઓના લાયસન્સ અમે રદ કરી દઈશું. મને સૌથી વધારે વ્યાપક પ્રમાણમાં ફરિયાદ ઉધના ઝોન અને લિંબાયત ઝોનમાંથી આવી હતી, એટલે આજની તારીખમાં મેં લિંબાયત ઝોન અને ઉધના ઝોનની જે એજન્સી છે એ એજન્સીઓને આજે અમે નોટિસ પણ આજે અમે પાઠવી છે. અને આગામી સમયમાં પણ જ્યારે આપણે સુરત મહાનગરપાલિકાને આપણે સ્વચ્છ સુરત અને સુંદર સુરત બનાવવા માંગતા હોઈએ અને આગામી હમણાં પણ આપણે જોયું છે કે આપણું સુરત સ્વચ્છતામાં બીજા નંબરે આવ્યું છે, તો આપણે જો પ્રથમ નંબરે લાવવું હશે તો માત્ર નાગરિકો નહીં પરંતુ એજન્સીઓએ પણ આપણને એટલો જ સહયોગ આપવો પડશે. એટલે એને ધ્યાનમાં રાખીને જ આજે આ મિટિંગ કરી અને તમામ એજન્સીઓને સ્પષ્ટ સૂચના આપી છે. અને આગામી સમયમાં પણ જો એ લોકો આ નીતિ નિયમોનું પાલન કરવામાં ચૂક કરશે, એ લોકોની એજન્સીના માણસો જો અસભ્ય વર્તન હજી પણ કરશે, તો આગામી સમયમાં આરોગ્ય સમિતિ દ્વારા એકદમ કડકમાં કડક પગલાં લેતા પણ અમે અચકાઈશું નહીં, એવી આજે એ લોકોને ચોખ્ખી અમે ધમકી આપી દીધી છે. કારણ કે આ આપણા સુરતના લોકોના હિત માટે, એ લોકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. એટલા માટે આજે આરોગ્ય સમિતિ દ્વારા આજે આ નક્કી કરવામાં આવ્યું છે. અને આગામી સમયમાં જો એ લોકો નહીં ધારશે, પાલન નહીં કરશે, તો અમે દંડમાં પણ વધારે વધારો કરવાની એ લોકોને અમે ચીમકી આપી છે.
વધુમાં સુરત મહાનગરપાલિકામાં ડોર ટુ ડોર ગાર્બેજ ગાડીઓને લઈને લિંબાયત તથા ઉધના ઝોનના પ્રતિનિધિઓ દ્વારા વારંવાર ફરિયાદો કરાઈ રહી હોય, જેને લઈને બંને ઝોનની એજન્સીઓ નોટિસ પણ પાઠવવામાં આવી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.